પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રમઝાન ઈદ નિમિત્તે વડોદરા શહેરના ઈદગાહ મેદાન ખાતે પરંપરા મુજબ સામૂહિક નમાઝ અદા કરાઈ. છેલ્લા એક માસથી આકરા રોઝા રાખ્યા બાદ શહેરના મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરના ઈદગાહ મેદાન ખાતે પરંપરા મુજબ સામૂહિક નમાઝ અદા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સહિત કોંગ્રેસ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઈદ મુબારકબાદી પાઠવી હતી. છેલ્લા એક માસથી મુસ્લિમ બિરાદરો દ્વારા પવિત્ર રમઝાન માસમાં શ્રદ્ધાપૂર્વક રોઝા રાખવામાં આવ્યા. રમઝાન માસના પવિત્ર માસ દરમિયાન મુસ્લિમ સમાજના નાના બાળકો પણ એકથી વધુ આકરા રોઝા રાખીને ઇબાદત કરી હતી. છેલ્લા એક માસથી ચાલી રહેલા પવિત્ર રમઝાન માસના અંતિમ દિવસે એટલે કે મોડી રાતથી ઈદની ઉજવણી શહેરના વિવિધ મુસ્લિમ વિસ્તારોમાં શરૂ થઈ હતી. મુસ્લિમ બિરાદરો દ્વારા રમઝાન ઈદથી નવા વર્ષની ઉજવણી કરાતી હોય છે, ત્યારે મુસ્લિમ સમાજમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો. રમઝાન ઈદની ઉજવણીને લઈને શહેરના મુસ્લિમ વિસ્તારમાં મોડી રાતે ચહેલ પહેલ શરૂ થઈ હતી. મુસ્લિમ સમાજ દ્વારા પોતાના મકાનો તેમજ મસ્જિદોને શણગારી દેવામાં આવી. આજે રમઝાન ઈદની શરૂઆત થતાં નવા વર્ષને પગલે પરંપરા મુજબ ઈદગાહ મેદાન ખાતે સામૂહિક નમાઝ અદા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને દેશમાં શાંતિ સ્થપાઈ રહે તેવી દુઆઓ પણ કરી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.